ખરેખર આખા ગુજરાતની અંદર ડુપ્લિકેટ સિવાય કાંઈ ખાસ છે નહીં. ચારે બાજુ ડુપ્લિકેટ. ભાજપના વોર્ડ pramukh જો ડુપ્લિકેટ જન્મ મરણના દાખલા ખોટા કઢાવી લાગે, આનાથી વિશેષ કોઈ ન હોઈ શકે. ખરેખર જે વોર્ડ pramukh બનવા માગે છે એના નીતિ નિયમ એને નક્કી કરેલા છે, એમાંય છેડછાડ કરવામાં આવી છે. એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને કોર્પોરેશનના જે અધિકારીએ પ્રમા જે જન્મનો દાખલો કાઢ્યો છે એની સામે પગલાં લેવા જોઈએ એવી અમારી માગણી છે. ખરેખર આ ગંભીર બાબત છે. આખા ગુજરાતની અંદર બધું ડુપ્લિકેટ મળે છે, ખાવા પીવાનું ડુપ્લિકેટ, ટોલ નાકા ડુપ્લિકેટ, બધું ડુપ્લિકેટ. પણ આ તો bhajapa મોટી મોટી વાતો કરે છે, એના પણ પણ ડુપ્લિકેટ નીકળ્યું છે. ખરેખર આ ગેરવ્યાજબી વાત છે.
ખાસ તો કોર્પોરેશનમાં જે જન્મ મરણના દાખલા છે એના શું કહેશો?
દસ્તાવેજમાં છેડા કરે છે અને જન્મ મરણના જે અધિકારી છે એને પણ એને આમાં એને સુધારો વધારો કર્યો છે, એને પણ સસ્પેન્ડ કરવા જોઈએ એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.
પોલીસ ફરિયાદ થવી જોઈએ, કારણ કે જે જન્મ મરણના દસ્તાવેજો છે, કાગળિયા છે, આધાર કાર્ડ છે, એમાં ચેડા કરવામાં આવ્યા છે. આ તો એક સામે આવ્યું, આવા અનેક ચેડા પણ થયા હોઈ શકે, તો પોલીસ ફરિયાદ થવી જોઈએ.
ખરેખર અમારે તો કોંગ્રેસ પક્ષની પોલીસ કમિશનરને પણ આજે આ જ બારામાં રજૂઆત કરવી છે કે જે તે જન્મ મરણના અધિકારી છે એને ચેડા કર્યા છે એની સામે ગુનો દાખલ કરવો જોઈએ એવી અમારી માગણી છે.